નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Bharatiya Janata party Kukarwada જિલ્લા સીટ અને ભાવિક ફાઉન્ડેશન કુકરવાડા દ્વારા આયોજિત નૂતન બ્લડ સેન્ટર વિસનગરના સૌજન્યથી મહારક્તદાન કેમ્પ સંસ્કાર ક્લબ કુકરવાડા મુકામે યોજાઈ ગયો. આ મહારક્તદાન કેમ્પમાં કુલ 108થી વધુ રક્તદાતાઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. કુકરવાડામાં રક્તદાન કેમ્પના આયોજન થતા હોય છે, પણ સૌથી વધુ સ્વ.ભાવિનભાઈ પટેલની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સાચી શ્રદ્ધાંજલિ રૂપે 108થી વધુ રક્તદાતાઓ દ્વારા રક્તદાન કરી સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આયોજકો દ્વારા રક્તદાન કરનારને પ્રમાણપત્ર તેમજ ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ રક્તદાન કેમ્પમાં ભારતીય જનતા પાર્ટી કુકરવાડા પટેલ દિનેશભાઈ ભામાશા, બા બાપા ચેરિટેબલ ટ્રસ્ટ, નૂતન બ્લડ બેંક વિસનગર પટેલ કીર્તિભાઈ ચેરમેન શ્રી, કુકરવાડા નાગરિક સહકારી bank Patel Bharatbhai, Panchavati credit society MD Patel Rajeshbhai, director Panchavati credit society Patel Hardikbhai Malosan, ઉપપ્રમુખ મહેસાણા જિલ્લા યુવા મોરચા, સંસ્કાર ક્લબ કુકરવાડા જાયન્ટ્સ કુકરવાડાના સહયોગથી આ રક્તદાન કેમ્પમાં ગિફ્ટના દાતા તરીકે સેવા આપી હતી. આ રક્તદાન કેમ્પમાં વિજાપુર પૂર્વ ધારાસભ્ય રમણભાઈ પટેલ, કુકરવાડા જિલ્લા પંચાયત સદસ્ય ભરતભાઈ પટેલ, વિજાપુર ભાજપ પ્રમુખ રાજુભાઈ પટેલ, વિજાપુર દંડક નિકુંજભાઈ પટેલ, ગોવિંદભાઈ પટેલ, કુકરવાડા સામાજિક આગેવાન સયાજીનગર સરપંચ દેવેન્દ્રભાઈ પટેલ, કુકરવાડા નાગરિક સહકારી બેંકના ચેરમેન કીર્તિભાઈ પટેલ સહિત વિવિધ રાજકીય તેમજ સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં મહારક્તદાન કેમ્પ યોજાઈ ગયો. ભારતીય જનતા પાર્ટી કુકરવાડા જિલ્લા સીટ તેમજ ભાવિક ફાઉન્ડેશન કુકરવાડા રક્તદાન કેમ્પના આયોજકો દ્વારા શુભ સંદેશ પાઠવતા જણાવ્યું હતું કે સમાજમાં રક્તદાન એ મહાદાન છે અને રક્તદાન કરવું જ જોઈએ, જેથી જરૂરિયાતમંદ લોકોને નવું જીવન આપી શકાય, માટે રક્તદાન એ મહાદાન છે. કેટલી વખત બ્લડ ડોનેશન કર્યું?
35 વખત.
શું કહેશો, બ્લડ ડોનેશનનો શું સંદેશ આપશો?
બ્લડ ડોનેશન ખરેખર બહુ જરૂરી છે. જરૂરિયાતમંદોને બ્લડ ખરેખર જ્યારે જરૂર પડે છે ત્યારે મળતું નથી. એટલે મારી દરેકને સલાહ છે કે સમયસર દર 3 મહિને, 3 મહિને ના થાય તો દર 6 મહિને બ્લડ ડોનેટ કરવું ખૂબ જરૂરી છે, જેથી કરીને તમારા બ્લડના લીધે બીજાની જિંદગી બચી જાય.
મારું નામ શર્મા રાજેશ કુમાર મોહનભાઈ છે. મારું ગામ કુકરવાડા છે. દોના દૂધ મંડળીમાં મંત્રી તરીકે ફરજ બજાવું છું અને લગભગ 6થી 7 વખત મેં બ્લડ ડોનેટ કરેલ છે. તેનાથી મને કોઈ તકલીફ નથી. રક્તદાન એ મહાદાન છે, કોઈનું જીવન બચાવી શકાય.
મારું નામ દરજી હિનાબેન કપિલભાઈ છે.
કયું ગામ? કેટલી વખત બ્લડ ડોનેશન કર્યું?
બીજી વખત આપ્યું.
શું કહેશો, બ્લડ ડોનેશન આપવાનું શું?
હા, બ્લડ આપવાથી સારું, એમ તો શરીર પણ આપણું સારું રહે અને બીજાને ઉપયોગી પણ થાય.
કયું ગામ?
આ છે કુકરવાડા.
કેટલી વખત બ્લડ ડોનેશન કરી, લોહી આપ્યું?
પહેલી જ વખત.
શું અનુભવ વ્યક્ત કરો છો?
બ્લડ આપવું જોઈએ. બ્લડ આપવાથી જિંદગી બચે છે.
નામ મારું ભાવિકા ગોસ્વામી, કુકરવાડા. રક્તદાન હું ફર્સ્ટ ટાઈમ કરું છું, પણ બધાને એવું મેસેજ આપું છું કે દરેકે કરવું જોઈએ. આપણા બ્લડથી જો કોઈને લાઈફ મળતી હોય, સુધારો, તો એ જીવી શકે, તો એના માટે રક્તદાન એ સૌથી મોટું દાન છે. રક્તદાન.
આજે અમારા સૌના માર્ગદર્શક એવા યુવાન સ્વર્ગીય શ્રી ભાવિકભાઈની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે.
કાર્યક્રમ કઈ જગ્યાએ આયોજન કરવામાં આવ્યો હતો?
સંસ્કાર ભવન, કુકરવાડા.
આજે કુલ કેટલા રક્તદાતાઓએ રક્તદાન કર્યું?
100થી વધુ.
તો શું કહેશો આજે રક્તદાનને શું સંદેશ આપશો?
એક તો ભાવિકભાઈ પ્રત્યે લોકોની લાગણી અને બીજું આ ગામની અંદર વર્ષોથી આવી પ્રવૃત્તિઓ ખૂબ સારી રીતે થઈ રહી છે અને અહીં રક્તદાન એ મહાદાન છે. કોઈના જીવનની અંદર ક્યાંક આકસ્મિક કોઈ મુશ્કેલી હોય અને લોહીની જરૂર પડે તો આ કુકરવાડાના નવયુવાનો હંમેશ માટે તૈયાર રહેલા છે.
રક્તદાન કેમ્પ નિમિત્તે કોણ ઉપસ્થિત રહ્યું આજે?
આજે પૂર્વ ધારાસભ્ય શ્રી રમણભાઈ, વિજાપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રાજુભાઈ, શ્રી દેવેન્દ્રભાઈ, દશરથભાઈ, મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકના ડિરેક્ટર શ્રી, કુકરવાડા નાગરિક બેંકના ચેરમેન શ્રી કીર્તિભાઈ અને એમડી શ્રી કીર્તિભાઈ તેમજ અમારી કુકરવાડા જિલ્લા પંચાયત સીટના અને મહેસાણા કારોબારી સમિતિના ચેરમેન શ્રી ભરતભાઈ દાઢી, તાલુકા પંચાયતના દંડક શ્રી નિકુલભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પરેશભાઈ, આવા મહાનુભાવો ઉપસ્થિત રહી અમને સૌને પ્રોત્સાહિત કર્યા છે અને માર્ગદર્શન પણ આપ્યું છે. જે રક્તદાનનું આયોજન થયું એ કુકરવાડા જિલ્લા પંચાયત સીટના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ સ્વર્ગીય શ્રી ભાવિકભાઈ સાથેના સંસ્મરણોને કારણે એમને સાચા હૃદયથી, એ પોતે પણ એક સેવાભાવી વ્યક્તિત્વ હતું, એને કારણે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે ભાવિક ફાઉન્ડેશનના માધ્યમથી અહીં સર્વે રક્તદાતાઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું છે અને દરેક રક્તદાતાને અહીં જુદી જુદી સંસ્થાઓ તેમજ વ્યક્તિગત રીતે પણ ગિફ્ટ આપવામાં આવી છે. રક્તદાતાઓને ગિફ્ટ આપી સન્માનવામાં આવ્યા હતા. તેમજ અહીં જે સર્વે યુવા કાર્યકરોએ જહેમત ઉઠાવી 100થી વધુ રક્તની બોટલો એકત્રિત કરવા માટેનો જે પ્રયાસ કર્યો છે એ બદલ એ સર્વેને અભિનંદન સહ એમને.